શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન.
શ્રી નખત્રાણા લોહાણા મહાજન અને રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા 70મો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કેમ્પમાં 165 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમને ટીપા, દવા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. જ્યારે 40 મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે 70મો આંખ રોગ નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમતી રીનાબેન અમિતભાઈ પલણ, જલારામ કટલેરી, નખત્રાણા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા 5 વર્ષથી વધુ થયું આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ કેમ્પમાં શ્રીમાન દિનેશભાઈ પરસોત્તમ પલણ પરિવારનો હંમેશા સહયોગ રહ્યો છે. એ સિવાય 10 એવા બીજા કાયમી દાતાઓ છે, તેઓ પણ આ જ્યારથી કેમ્પ શરૂ કર્યો છે ત્યારથી સહયોગ આપે છે. પરમ પૂજ્ય જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે આવા દિલેર દાતાઓને આશીર્વાદ આપે. દરિદ્ર નારાયણની સેવા ક્યારેય પણ વ્યર્થ થતી નથી. ખૂબ સેવાનો ફળ મળે છે અને મળતો રહેશે તેવું આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે જણાવ્યું હતું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે આજે 40 દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલાવાયા. આ નેત્ર નિદાન કેમ્પ અહીં પ્રતિ માસના 17 તારીખે યોજાયો. આંખ રોગ નિદાન કેમ્પમાં પાયાની સેવા આપતી રાજકોટની રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલ થકી આ વિસ્તારના હજારોની સંખ્યામાં આંખના દર્દીઓને સારવાર મળી રહી છે. રાજકોટ ખાતે નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવે છે, જ્યારે આજ સુધી હજારો દર્દીઓના આંખના ઓપરેશન રાજકોટ ખાતે કરવામાં આવ્યા છે અને તે પણ બધા જ ઓપરેશન કેફો મશીન દ્વારા કરવામાં આવે છે. દર્દીને ઓપરેશન બાદ રહેવા જમવાની સુંદર વ્યવસ્થા અને તે પણ ફ્રી છે, તેમજ દવા, ચશ્મા તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. આજના કેમ્પના સહયોગી દાતા શ્રીમતી રીનાબેન પલણ તેમજ અમિતભાઈ પલણનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. રાજકોટ હોસ્પિટલ વતી ડોક્ટર અલ્પેશભાઈ ખેરડિયાએ દર્દીઓને તપાસ્યા હતા, જ્યારે લેબ ટેકનિકલ તરીકે લલિતભાઈ પરમારે સેવા આપી હતી. કેમ્પમાં સુલેમાનભાઈ પિંજારા, સુપરવાઇઝર, તાલુકા હેલ્થ ઓફિસર નખત્રાણા, પ્રેમજીભાઈ ભગત, કોટડા જડોદર, પૂર્વ સરપંચ વેલુભાઈ મેપાણી, રામજીભાઈ ગરવા ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા આરોગ્ય સમિતિના પ્રાગજીભાઈ અનમ, જગદીશભાઈ પલણ, રાજેશ પલણ તેમજ મેહુલભાઈ દાવડા, અશોકભાઈ જોબનપુત્રા વગેરે કેમ્પને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. તેમજ સ્વાગત પ્રવચન ભરતભાઈ પલણે કર્યું હતું, જ્યારે આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ઉપપ્રમુખ વિશનજીભાઈ પલણે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
Bapu charitable trust Rajkot અને નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં આંખનો આજે 70મો કેમ્પ આપણે યોજી રહ્યા છીએ, ત્યારે દર્દીને વિનામૂલ્યે લઈ જવા, લઈ આવવા, ત્યાં ઓપરેશન બધું નિઃશુલ્ક ટ્રસ્ટ દ્વારા થાય છે અને લોહાણા મહાજનના સહયોગી દાતાઓ દ્વારા આપણે નાસ્તાની, ચા પાણીની બધી વ્યવસ્થા કરીએ છીએ. છેલ્લા 6 વર્ષથી સતત આ કેમ્પ આપણે યોજી રહ્યા છીએ. આજના પ્રસંગે આપણી વચ્ચે આરોગ્યના કર્મચારી એવા સુલેમાનભાઈ હાજર છે. એમને કહીશું આજના પ્રસંગે આપણને બે શબ્દો કહેશે.
રોડ ઉપરથી પસાર થાવ છો ત્યારે માઇકિંગ અને ખરેખર એક તાલુકા સુપરવાઇઝર તરીકે સમજો કે ખરેખર આઈસી થાય છે અને કહેવાય છે ને કે મંજિલે ઉનકો મિલતી હૈ, મંજિલે ઉનકો મિલતી હૈ કે જિનકે સપનોં મેં જાન હોતી હૈ, સિર્ફ પંખોં સે નહીં ચાલતા મેરે દોસ્તો, હૌસલોં સે ઉડાન હોતી હૈ. કે ખરેખર આ એક તમારા માધ્યમથી દૂર દૂર ગામથી જેટલા પણ લાભાર્થી આવ્યા છો ભાઈઓ અને બહેનો, અને ખરેખર આ આંખ એ આપણો અનમોલ રતન છે અને આ રતનને કેવી રીતે સાચવવું, શું કરવું, કેવી રીતે કરવું એ અમારા આશા બહેનો હોય છે. ગામો ગામ આશા, જે કે બાકી આશાબેન કહો એવી આપણે તાલુકા કક્ષાએથી 192 આશાબેન છે અને 21 આશા ફેસિલિટેટર છે અને અમારા 46 સબ સેન્ટર અને 7 પીએચસી અને 2 સીએચસી એના માધ્યમથી ખરેખર એક આ વિનામૂલ્યે અને ખરેખર જેને કહું કે આ લોકો દવા ટીપા અને જેને કહું કે આ બધું આપે છે, પણ ઓપરેશન લાયક હોય એને લોકો અહીંયાથી જેને કહું કે ગામથી કરી અને રાજકોટ સુધી વિના મૂલ્યે પોતા વાહનથી પૂરકી ઓપરેશન સફળ રીતે કરાવી અને ખરેખર સેવાનું જે પણ કામ સંસ્થા કરી રહી છે એના પર જેટલા સમજો કે શબ્દો કરતા ચાર કરોડીઓ ભોંય પડી પછડાય સિદ્ધિ તેને જઈ વરે જે પસરેવે નાય. હું ખરેખર આ તમારા માધ્યમથી આ સંસ્થાને જેટલા પણ અભિનંદન આપું એટલા ઓછા છે. અને ખરેખર આવા સેવાકીય ખાસ કરીને અમારા રાજેશભાઈ પલણ છે એ પણ અમારા દાખલા તરીકે તાજેતરમાં નવાનગરમાં હાથી પગારનો સર્વે હતો અને રાત્રે 10 વાગ્યાથી કરી અને 2-2:30 વાગ્યા સુધી અમારા આરોગ્ય સાથે સંકળાયેલા હોય, માતાની સેવા હોય, બાળકની સેવા હોય, એ માતૃ સ્પર્શ એને કહો કે એ પણ સેવા.